તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. બહુ સરસ મજાની રજૂઆતો અહીંથી થઈ. કેદાન પણ બેઠા છે, જબરદસ્ત એની કલમ. જયરાજભાઈનો જન્મદિવસ ગઈકાલે હતો, એટલે આજ અમે સેલિબ્રેટ કરી છે. ભાઈ હેપી બર્થડે, જન્મદિવસની શુભકામના. શરૂઆતમાં મેં કીધું, મરણ મેવાડા તણું પીઠી આવે પાની ખૂનતું. એક બાજુ મોત હોય, હાકળ ખખડાવીને રાહ જોતું હોય અને મરદના ઓહાણમાં કોઈ દી ફેર ન પડે. એ સમાજ આહિર સમાજ અહીં બેઠો છે ત્યારે દુનિયા જાકારો દિયન રાખે નહીં ઘરમાં રાણ, માથા હાટે મૂલવે એ તો આયર તમારા એંધાણ. માયા હતા જેના મૂળ માથા ના હોય, જેવું તેવું મૂળ હોય નહીં, એ આહિરો. પણ મેં શરૂઆતમાં કીધું, મોગલની જગ્યાએ, મોગલના ધર્મના સ્થાને કોઈ જ્ઞાતિવાદ, કોઈ ભેદભાવ, કોઈ નાના મોટાનો તફાવત હોય નહીં. 18 વર્ણમાં દરબારમાં હરખા છે. ત્યારે સમયના અનુસંધાને એક બે પ્રસંગો મારે આપને રજૂ કરવા છે. તો આમ તો ઘણીવાર બોલતો જે પ્રસંગ ઢસામાં બનેલી ઘટનામાં આવ્યા હતા, સાગરદાને ગીત ગાયું ને દીવાની દિવેટે, કેદારનું લખેલું, એક આડી વાટનો દીવો કરીને મોગલ સામે બેસી જાઓ, વિજ્ઞાન ટૂંકું પડે. પણ પહેલો પ્રસંગ જે આ પાદરમાં બન્યો છે, જે તમારી મારી સામે જે બેઠા છે, પેલો રજૂ કરી દઉં. સાહેબ ખાલી ખબર પડે ને, આમ તો પેલી પ્રાર્થના એ ભગુડાવાળીને કે એક માહોલ જે આખો સર્જાણો છે એમાંથી આપણને બધાને બહાર લઈ આવે, કૃપા વરસાવે માં ભગુડાવાળી મોગલ. પણ જે નવું એમાંથી એક આખું જે નાકમાંથી જેની શરૂઆત થાય અને સાહેબ ઘણી કલાકો, દિવસની કલાકોમાં સાહેબ માણસનો જીવ લઈ લે. આ જ્યારે ફંગલ ઇન્સ્પેક્શન જ્યારે આવ્યું ત્યારે આ જ પાદરમાં તમારી મારી સામે જે બેઠા છે હામતુભાઈ, એને ખબર પડી. ભાઈ ડૉક્ટરે કીધું એને કે ભાઈ તમે અહીંથી ફટાફટ જલ્દી વયા જાઓ હોસ્પિટલ, જો તમારા નસીબ હોય તો માતાજી લાજ રાખે. એ અરસામાં મારે માયાભાઈને અને ભરતભાઈને ફોન કરવો, એટલે ભરતભાઈ કીધું કે આતાનો ફોન બંધ આવે છે. મેં કીધું તો કે અમદાવાદ હોસ્પિટલે છે. કેમ? તો કે સામતુભાઈના તકલીફ થઈ ગઈ છે અને બહુ વધારે છે, મોગલ લાજ રાખે તો રહે એવું છે, એટલી બધી હાલત ખરાબ છે એમ. આ સત્ય ઘટના. અને અમદાવાદની હોસ્પિટલમાં એક દી, બે દી, ત્રણ દી એમ નહીં, એક મહિનો, 28થી એક મહિનો, 28 દીથી માંડી એક મહિનો હતા. અને એક મહિને સાહેબ મેં આપને શરૂઆતમાં કીધું અને અત્યારે કહું છું કે કદાચ આ માયો આ તો આ થડે આવ્યો હશે હો.
તમને ખબર નહીં હોય પણ ક્યાંક અંધારાના ઓળા ઉતર્યા હશે, ભાંગતી રાત હશે, કોઈ નહીં હોય, ટમરા ત્રમ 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 બોલતા હશે. એવા ટાણે આવી ગાડીમાંથી નીચે ઉતરી અને મારો આત્મો એમ કહે છે, આજે રિઝલ્ટ, આજે પરિણામ, આ પરચો જે મારીને તમારી સામે છે એના ઉપર અનુમાન કરું છું. અડધી રાતે કોઈને ખબર ન પડે, ડાબો હાથ જમણા હાથને ન ભાળે, આવી મેઘલી તેથી મંડાણી છે. તેથી બોરડામાંથી નીકળી અને ધીરા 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 ડગલા દેતા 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 જૂના થડે આવી અને મોગલ આગળ માથું મૂકી અને માયાભાઈ એટલું બોલ્યા હશે કે માં, આ આડમાંથી જેટલી વાર નીકળ્યું ને એટલી વાર મોગલ નીકળ્યું છે હો. અને હવે જો લાજ નહીં રાખ ને તો દુનિયાને કાલા થડા ઉપરથી ભરોસો ઉઠી જશે. ઈ બીક છે. કદાચ જીવતર છે, એક દી જન્મા એને મરવાનું હોય, એમાં ભીખ માંગવા નથી આવ્યા કે જીવતરની ભીખ આપી દે. આ રામે વયો ગયો, કૃષ્ણ વયો ગયો, આ દુર્યોધન અર્જુન જેવા યોદ્ધાઓ, દાડો ભીષ્મ જેવા, અને દિયે નો મરું, રાતે નો મરું, લોઠે નો મરું, એવાય દુનિયા મૂકીને વ્યા ગયા. હિરણ્યકશ્યપ જેવા અમારી ત્રેવડ નથી. પણ માં, તું જો ઊભી નહીં થા ને, તું નહીં આવી ને તો દુનિયાને ભરોસો ઉઠી જશે. મોગલ જોજો, અમારી આબરૂ તારા હાથમાં છે. અડધી રાતે મારો અનુમાન એમ કે છે કે માયો આ તો આવી અને ભગુડાના પાદરમાં મોગલને માથું ટેક્યું હશે, આઈથી મોગલને જવું હશે. આ દંતકથા નથી. કોઈને એવું લાગે કે હું રૂડું લગાડવા અતિશયોક્તિ, આ પરચો છે ને તમારી સામે બેઠા છે હામતુભાઈ. અને તેથી આ મોગલ રાતે 12 વાગ્યા થડામાંથી બેઠી થઈ અને અમદાવાદના ઝાપામાં ઊભી રહી ગઈ છે કે હવે મોગલને આપી દે, કોના બાપની ત્રેવડ છે કે એની આંગળી લાંબી થવા દો. એ પાપણેથી પડેલું માયા આતાનું આહુડું ને હેઠે પડવા નથી દીધું. અને જે આપ જુઓ છો ઘણા બધા ગુજરાતના અઘરા કેસો છે, મારી નજર સામે મારા ઘણા બધા સર્કલમાં ઘણી કલાકોમાં સાહેબ જેને દુનિયા છોડી દીધી છે, પણ એ જ ઇન્ફેક્શન, એ જ દર્દી ભગુડાના પાદરમાં 25માં પાટોત્સવે મારીને તમારી સામે હામતુભાઈ બેઠા છે. આ મોગલનો પરચો છે, આથી બીજો પરચો કયો મોગલનો હોય છે? આ મોગલનો પરચો આવે આવે અને આવે ભાઈ હો, એમાં બીજી વાત ન હોય, ફેર ન હોય, એમાં ફેંકે ઈ ફગે. વીર અર્જુનનો બાણ પરી મારી મોગલ વેણ ફગે નહીં કોઈ દી. પલટ જાય બ્રહ્માંડ, આય હુંદીનો ભરોસો હોય ને બ્રહ્માંડના ખોપડા ઉખેડીને મોગલ આવે, એમાં ફેર ન પડે. એવી જ વાતો કાયમ કહું છું, જાજા પ્રસંગો લેવા નથી, પણ એક આડી વાટનો દીવો કરી અને ઉગમણી દિવાલે ચારણની દીકરી માથે લોબડીનો છેડો રહી ગયેલો, ધૂપેલી ફેરવ્યા હો. એ માં, એ જગદંબા, એ હોયા બાટીની પીઠળ, એ મોગલ મૂળી મામ જોજો. મેરુભાઈ બેલાના ગઢવી, હું ઘણી વાર ડાયરામાં બોલ્યો છું આ પ્રસંગ. અને પાણી પુરવઠામાં નોકરી, એટલે એક કેનાલમાં બેદી પાણી, બીજી કેનાલમાં બેદી પાણી, ત્રીજી કેનાલમાં બેદી પાણી, આઈની નોકરી. અને એમાં રંઘોળાના દરબાર અજીતસિંહ, જાજી જમીન, જમીનનો નશો, પૈસાનો નશો. અને સાહેબ ઘોડી માથે બેહી અને મેરુભાને ન બોલવાના કવેણ કીધા, ઘા કરી લીધા. મેરુભાને કીધું કે હું અજીતસિંહ, હું જે કહું એ કેનાલમાં આટલા દી પાણી હાલવું પડે, એમાં ફેર ન પડવો પડે. પ્રસંગ બહુ મોટો છે, સમયના અનુસંધાને આપને થોડો યાદી કરાવું. અને ન બોલવાના વેણ જ્યારે મેરુભાને કીધા ને, આજ પણ તમે ઢસામાં કોક દી જાવ તો જાજો. ત્રીજા નંબરનું ક્વાર્ટરમાં, સરકારી ક્વાર્ટરમાં મેરુભા રહેતા હતા અને આવ્યા ભાઈ હો ઘરે, મોઢા ઉપર એક પણ રેખામાં નૂર ન જોયું. ત્યારે જહુબાઈમાં એના ઘરેથી મેરુભાઈને પૂછે છે કઈ ઉપાધિ જેવું છે? એ કે આજ મારું અપમાન થઈ ગયું. કેમ? કે અજીતસિંહ ન બોલવાના વેણ બોલ્યા. વેણ બોલે એનો વાંધો નહોતો, પણ ઘાય કરી લીધા તો આ હા હા લાગી આડો આડો, માથે લોબડીનો છેડો રહી ગયેલો, છૂટા કેસ ધરા ઢળકે અને ચારણનો રંગ મુખે ઝળકે. સડાપ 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 સડાપ. તલવાર કાઢવાની વાત નહોતી, જામગરી વાળી બંદૂક ઉતારવાની વાત નહોતી, તો ડગલા દેતી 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 ઉગમણી દિવાલે મોગલનો થડો હતો ભાઈ. ધૂપેલિયું લીધું હાથમાં અને આમ ધૂપેલિયું ફેરવીને કીધું કે એ મોગલ, તું આયા બેઠી હો અને તારી નજર સામે જો અમારી સામે કોઈ મીટ માંડે, અમારી માથે કોઈ ઘા વાળે અને અમારી મોગલ આડી ન ઉતરે. ચારણો જન્મથી પક્ષપાતી બન્યા, શરણ જનની તણું એક લીધું. હે માં, અમારું દુનિયામાં કોઈ બીજું હગું નથી. અમે કાંઈ અમારા કાંડામાં એટલું જોર નથી કે અમે આગળ જઈ અને બદલો લઈ શકી. મોગલ, હું જહુબાઈ એટલી બોલું છું, ચારણની દીકરીઓ, જે ઘોડેસવાર જે ઘોડા માથે બેહી અને ચારણને હંતાપવા આવ્યો ને, એને દીકરો તો કોઈ દી હોય નહીં, એને દીકરો ન હોય કોઈ દી, દીકરો કોઈ દી ન હોય. પણ મોગલ જો મારી જૂના થડાવાળી જો મારી ઉગમણી દિવાલે બેઠી હોય તો ધૂપેલિયાની સાક્ષીએ બોલું છું કે એની દીકરીએ દીવો રહેવા દે, મોગલ તને દુનિયામાં ઓળખે નહીં. તો દીકરીએ દીવો ન રહેવા દે. જે 500 વીઘાનો ભાગદાર મૂછની માથે લીંબુ ઠેરાતા. ટૂંકમાં વાત કરું, એક દી માયા હતા રંગોળાની બજારમાં કોથળો પહેરીને ગાંઠિયા વીણતો તો આ મોગલ હો. ત્રુટે દિયે દીકરા અને રૂઠે લીએ રાજ. કોની ત્રેવડ છે મોગલ હામી મીટ માંડી શકે? ચાર દીકરી, એમાંથી એકેય દીકરીએ દીવો નહીં. અને માથા પછાડીને કહેતો કે મોગલ, એ મોગલ, એ મોગલ. બસ મને એટલી ખબર છે, જાજુ નહીં બોલું, કે મોગલ છે ને એ કાયદાવાળી છે, કાયદાની સરકાર છે, જેને બંધારણ આવડે છે અને એવી જગદંબા છે. સાહેબ, એક નાની એવી અગરબત્તી કે એક નાના એવા દીવામાં મોગલ આવીને ઊભી રહેતી હોય, એક તમારા આહુડાના ટીપે જો મોગલ આવીને ઊભી રહેતી હોય, આથી પરચા બીજા કેવા મોગલના હોય. બસ છેલ્લી વાત કરી દઉં, તમારો ભરોસો જે છે, તમારી શ્રદ્ધા જે છે, એમાં ક્યારેય અવિશ્વાસ ન લાવતા. હજી આ ભગુડાના પાદરમાં જાગતી બેઠી છે અને પડકારો કરો ન આવે ને તો devayat khavad બોલવાનું બંધ કરી દે. એ આ ભગુડાના પાદરમાં મોગલ બેઠી છે.
આ જગદંબા અનેક 9 લાખ લોબડિયાળીના પ્રસંગો લઈ લો, રાતોની રાતો ટૂંકી પડી જાય એવી જોગમાયા. પણ મારે સમયના અનુસંધાને જિજ્ઞેશભાઈ, પરેશભાઈ, ઘણા બધા કલાકારો છે અને ન્યાય મળે એટલે જાજુ નથી લેવું. એક બે સપાખરાની શરૂઆત રજૂઆત કરી અને પછી મારા દોરને અહીંથી ટૂંકાવું છું, કારણ કે વાતડિયું વિગતાળિયું જણ જણ જુજવ્યું, આ તો જેડા જેડા માનવીની જેડી જેડી વાતો, આ બધા સમજદાર બેઠા છે એટલે રાત આખી બોલો ને તો ટૂંકી પડી જાય. પ્રદીપભાઈ એવા ડાયરો છે ત્યારે મારે એક બે ગીતોની શોર્ટ એન્ડ સ્વીટમાં રજૂઆત કરી, કારણ કે હમણાં આપણે વાત થઈ ને કેદાન, મેં ગઝલ લખેલી. આ લખવું નહોતું આપણને કઈ એટલો બધો એકચ્યુઅલી શોખે નહીં, પણ હવે એવા દાવા માંડ્યા કલાકાર ઉપર થવાય કે અમારું તમારે નહીં બોલવાનું, અમારું લખેલું તમારે નહીં બોલવાનું. એટલે આપણે નક્કી કર્યું, મોદી સાહેબે કીધું છે આત્મનિર્ભર બનો. એટલે એકચ્યુઅલી મેં ગઝલ લખી હતી કે અમે અમારા હાડ પણ હોયમાં બસ તમારી પાછળ, અમે અમારા હાડ પણ હોયમાં તમારી પાછળ, તમે તો બેહદ કરી એક આંસુ નો પાડ્યું અમારી પાછળ યાર, અમે તો અમારા હાડ પણ હોયમાં તમારી પાછળ. બીજી કવિતાની કડીમાં કીધું, અરે આ વરહતા વાદળને પૂછો ભીંજાણો તમારી પાછળ. આ વરસાદ જે વરસે છે ને બે ખાંગા બારે ખાંગા, એને પૂછી લ્યો તમે કે હું કોની હાટું ભીંજાણો છું. વરસતા વાદળને પૂછો હું ભીંજાણો તોય તમારી પાછળ, પણ તમે પવનની લેરે નો બન્યા અમારી પાછળ યાર. એનું દુઃખ લાગે છે, એક નાનો એવો પવનની ફટકી આવી જાય તો ભીના કપડાં હુંકાઈ જાય. આવી તો ઘણી બધી વાતો છે, પણ સમયના સંજોગે જગદંબાના સાનિધ્યમાં છેલ્લે, કારણ કે મોગલ છે ને વીર રસનું પાત્ર છે, એના હાથમાં એનો ભ્રકુટીનો મરોડ તમે જોજો મોગલનો. એટલા માટે ભલી વેંડારી કટારી લાંગા હેતાદી કલાક બાણ સભારી કટારી માયો હોવે તો સગરામ ત્યાં તો હેમ જારી નિસ રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભીય માંગે તારી દોધારી એના. ભલી વેંડારી કટારી લાંગા હેતાદી કલાક બાણ સંભારી કટારી માયો હોવે તો સગરામ હેમ જારી નિસ રીવ નારી સાત્ર વાકા હૈયા હજા ભીય માંગે તારી દોધારી એના. પટી અટી આખરા કી જમદા ટીકાટી પાર દસોડી સાત વાહિયા રાખવા ધરમ બંબોડી રતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રમી પાદ સારી નિસરી હારામ. આ જીગાભાઈ હા ભલી વેંડારી કટારી લાંગા એતાદી કલાક ભાણ સંભારી કટારી માય હો તે સંગ્રામ ત્યાં તો હેમ જારી નિસરી વનારી સાત વાકા હૈયા ત્યાં તો હેમ જારી સાત વાકા સાત વાકા હૈયા અજબી મંગ તારી દુધારી નામ ત્યાં તો પટી અટી આખરા કી જમદા ટીકાટી પાર ધુસડી સાત હૈયા રાખવા ધરમ બંબોળી રતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રમી પાદ સારી નિસરી હારામ. અસાડી બીજલી જાણે ઉતરી શિયાળી બેર સોગ કડાક. આ કવિરાજ હા.
આ જયરાજભાઈ અસાટી બીજલી જાણે ઉતરી સિયાણી બેરી માણી હીરા કાણી જાડી નખારે સમ્રાટ મળીએ હમ રૂગાનાની ભેટી ચત્ર થાળી માં હેમરે ઝાળીએ ગાડી શાહજાદી હાથ. ભાઈ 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 ભાઈ. તો તારો કે તેજ મેં હી ચાંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ રણે ચડ્યો રજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગન આયો. તો તારો કે તેજ મેં હી ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ રણે ચડ્યો રજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગન આયો. તો ચંચલ નારી કો નેન સુપે નહીં, નેન સુપે અરુ પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુન સાયક બરિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, કર્મ સુપે નહીં ભભૂત લગાયો. હા ભાઈ, હા ભાઈ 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 ભાઈ. હા કવિરાજ. મૂક્યો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સોના ઘેરમાં પારણા તે. લીલી રાખજે દાદુ કે વંશવાણી, નમો મંગલા રૂપા મોગલ માડી, નમો મંગલા રૂપા મોગલ માડી. હા ભાઈ, હા હા ઉસ્તાદ.
તારે હાથ તલવાર લેવી પડે નહીં, સિંહે સવારી તો કરવી પડે નહીં. તારે હાથ તલવાર લેવી પડે નહીં, સિંહે સવારી તો કરવી પડે નહીં. એ હીણી નજર ના તું દઈ તો સહારે. નમો મંગલા રૂપા મોગલ માડી, નમો મંગલા રૂપા મોગલ માડી. ઉઠી અમારું મેં કસ તમારું મેં તું સમારું મેં ચારણી દેતાડ મારું મેં કડક કરું મેં રણનગર મેં ડારની. ઓતે હમારું મેં નહીં ગારું મેં તું અમારું મેં તલખણે. સોનલ સમાડા તોમ બાડા ખપડ ખાંડા ખડખડે મારી ખપડ ખાંડા ખડખડે મારી ખપડ ખાંડા ખડખડે મારી ખપડ ખાંડા. બોલીએ મોગલ માત કી, સોનબાઈ માત કી. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.